રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગાંધી માર્કેટિંગ યાર્ડમાં કપાસની પુષ્કળ આવક ટ્રક હડતાળ પૂર્ણ થતાની સાથે જ કપાસની પુષ્કળ આવક લાંબી લાઇન લાગી યાર્ડ કપાસ થી ઉભરાયું યાર્ડમાં કપાસની આવક ગત વર્ષની સરખામણીએ વધુ નોંધાઈ ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં હાલ રોજના સિત્તેર થી એસી ઉભા પાલ ભરાઈને આવે છે જેમાં હાલ યાર્ડમાંથી વેપારી સીધા ખરીદી કરતા હોવાથી કપાસના તીરસો થી લઈ ચૌદસો સુધી ભાવ મળી રહે છે રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા મારું નામ રાજ ગોડાસરા ઉપલેટા માર્કેટિંગ એના સેક્રેટરી છું હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે કપાસના દરરોજના સિંતેર થી એસી કપાસના ઉભા પાલ આવે છે એ જ રીતે વાત કરીએ તો શેડની પણ સારી એવી આવક છે ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસના દરરોજના સાડા તેરસો થી ચૌદસો સવા ચૌદસો રૂપિયા સુધી કપાસ વેચાય છે અને કપાસની ક્વોલિટી પણ સારી આવે છે જેથી કરીને ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક સારી છે કપાસના ઊભા પાલમાં હરાજી થાય છે અને કપાસમાં ઊભા પાલમાં વેબ્રિજ વજન થઈ અને સીધો જ વેપારીને ઢગલે સવાઈ જતો હોવાથી ખેડૂતોને પણ સારી એવી સુવિધા મળે છે જેથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસની બંપણ પ્રમાણમાં આવક થયેલ છે